તો આગળ વાત કરીશું કે જ્યારે એરપોર્ટ પર અજાણી વસ્તુ જોઈને મને આઘાત લાગ્યો તો તેથી મેં રોકાઈને આખી પ્રાર્થનાનું રેકોર્ડિંગ કર્યું. હું જ્યારે સ્થળ આ સામૂહિક પ્રાર્થનાને સખત વિરોધ કરું છું. અનૌપચારિક ફરિયાદ નોંધવવા માટે SVPI airport પર એરપોર્ટ મેનેજર અને CISF ઇન્ચાર્જનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યો છું. તો આ વિષય પર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, શું છે આખી ઘટના? એરપોર્ટ પરથી આ ઘટના સામે આવી છે. જતીન, ઘટના શું છે?
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે આજે વહેલી સવારે એટલે કે 10 ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે લગભગ 5:30 વાગ્યાની આસપાસ એક વ્યક્તિ જ્યારે Ahmedabad Airport ઉપર જ્યારે ઉપસ્થિત હતો ત્યારે તેણે એક જે અનોખી એક ઘટના જે છે તે તેને નિહાળી કે તેને જોયું આયુષ મહેતા નામનો આ શખ્સ જે હતો તે જ્યારે Ahmedabad Airport પર પહોંચ્યો હતો 5:30 વાગે સવારે, ત્યારે તેને જોયું કે લગભગ 9 થી 10 જેટલા જે નમાઝી ત્યાં Ahmedabad Airport ઉપર જે છે તે નમાજ અદા કરી રહ્યા છે. ત્યારે તેને એક ટ્વિટર ઉપર પોસ્ટ પણ તેને આ વિડીયો સાથે શેર કરી હતી, જેમાં તેને આયુષ મહેતાએ લખ્યું હતું કે આજે સવારે 5:30 વાગે Ahmedabad Airport પર અજાણી વસ્તુ જોઈ અને મને આઘાત લાગ્યો, મેં રોકાઈ આખી પ્રાર્થનાનું રેકોર્ડિંગ જે છે તે કર્યું અને જાહેર સ્થળે આ સામૂહિક પ્રાર્થનાનો હું સખત વિરોધ કરું છું, આ બંધ થવું જોઈએ અને અનૌપચારિક ફરિયાદ જે છે તે Ahmedabad Airport અને CISF ઇન્ચાર્જનો સંપર્ક કરવા માટે તે પ્રયત્ન કરી રહ્યો છું.
જી
હું સંબંધિત અધિકારીઓને જરૂરી પગલાં લેવા માટે વિનંતી કરું છું, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ કૃત્ય ન થાય. એટલે કે આજે આયુષ મહેતા નામનો જે વ્યક્તિ હતો તે જ્યારે વહેલી સવારે Ahmedabad Airport પર પહોંચ્યો ત્યારે તેણે જોયું કે લગભગ 9 જેટલા નમાઝીઓ જે છે તે ત્યાં Ahmedabad Airport ઉપર નમાજ અદા કરી રહ્યા હતા, જેનાથી તેને જે છે તે દુઃખ થયું કે Ahmedabad Airport ઉપર આ પ્રકારે નમાજ જે છે તે અદા કરી રહ્યા છે. આ Ahmedabad Airport ઉપર જ્યારે આ પ્રકારનું એને દ્રશ્ય જોયું, એનો વિડીયો આયુષ મહેતાએ જે છે તે બનાવ્યો અને એક્સ ઉપર જે છે તેને માહિતી જે છે તે ટ્વીટ કરી છે અને તેની અંદર સાફ શબ્દોમાં તેને લખ્યું છે કે આ પ્રકારની જો કોઈ પણ જો આ લોકો Ahmedabad Airport પર જે રીતે નમાજ અદા કરી રહ્યા છે તેનો તે વિરોધ કરે છે અને CISF અને એરપોર્ટ ઓથોરિટીની પણ તેને સંપર્ક સાધવા માટે પ્રયત્ન કર્યો છે અને જરૂરી જે અધિકારીઓ છે તેમને જરૂરી પગલાં લેવા માટે પણ તેને જે છે તે વિનંતી કરી છે.
બિલકુલ, જી બિલકુલ,
જે રીતે વારંવાર આ પ્રકારની અલગ અલગ જે ઘટનાઓ ક્યાંક ને ક્યાંક બનતી આવતી હોય છે, લોકોના જે માનસ પટલ ઉપર એક અલગ છાપ જે છે તે આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક છોડી જતી હોય છે અને એટલા માટે જ આયુષ મહેતા ના માનસપટ ઉપર પણ આ ઘટના જે છે તે એક છાપ છોડી ગઈ અને એટલા માટે જ તેને એક વિડીયો, આ આખી ઘટનાનો વિડીયો જે છે તે તેને બનાવ્યો હતો અને ટ્વિટર ઉપર તેને શેર કરી અને તમામ માહિતીઓ જે છે તે આપી હતી કે જેથી કરીને જરૂરી અધિકારીઓ દ્વારા આ માહિતી જે છે તે જરૂરી અધિકારીઓ સુધી પહોંચી શકે અને આ પ્રકારની ઘટના ફરીથી ભવિષ્યમાં ન થાય તેને તકેદારી રાખવામાં આવે.
બિલકુલ. જી જી, ચોક્કસ જતીન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.
જી.